આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે, ત્યારે સમગ્ર રાજ્ય, દેશ અને વિદેશમાં ભારે ભાવિકો સોમનાથ મહાદેવના ચરણે આજે અંતિમ સોમવારે પહોંચ્યા હતા. વહેલી સવારથી હાથમાં પુષ્પો, બલિપત્રો અને ગંગાજળ સાથે ભાવિકો કતારમાં ઉભેલા જોવા મળ્યા હતા અને ભાવિકોને છે તો બસ ફક્ત એટલો જ, ક્યારે સોમનાથ દાદાના દર્શન થશે અને પોતે આજ શ્રાવણિયા સોમવારે ધન્ય બનશે. બીજી તરફ આજે શ્રાવણના અંતિમ સોમવારે જે ભારે માત્રામાં ભાવિકોની ભીડ જોવા મળી છે અને તેના પરથી સ્પષ્ટ કહી શકાય કે આવનારી અમાસના દિવસોમાં ભારે માત્રામાં ભાવિકોની ભીડ ઉમટી પડશે અને ભારે ભાવિકોની ભીડ અને ધ્યાને લઈને સોમનાથ ટ્રસ્ટ અને સુરક્ષા વિભાગ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો સાથે ભાવિકોની કતારોમાં કોઈ સમસ્યા ઊભી ન થાય તેના માટે બેરિકેડ બનાવ્યા છે અને ભાવિકો ધક્કા મુક્કી કે ધમાલ વગર ભગવાન સોમનાથ મહાદેવના દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો ભાવિકો પણ સોમનાથ ટ્રસ્ટની વ્યવસ્થાને લઈને સંતુષ્ટ જોવા મળી રહ્યા છે.
આજે છેલ્લો સોમવાર છે શ્રાવણ માસનો અને મારી ખૂબ જ ઈચ્છા હતી કે સોમનાથ દાદાના દર્શન કરું અને તેમની સવારની આરતી કરું, અને મારી ઈચ્છા દાદાએ પૂરી કરી દીધી અને મને ખૂબ આનંદ થયો અને આરતીમાં ખૂબ જ સારો માહોલ બહુ જ સારો છે. અંદર એકદમ બધા એકદમ જોશમાં છે અને બહુ જ ખુશ છે કે આજે છેલ્લો સોમવાર છે અને બધાની આરતી થઈ છે.
આરતીનો લાભ લીધો છે?
હા, લીધો, બહુ જ આનંદ થયો, બહુ સારું સાંભળ્યું. ટ્રાફિક છે આજે બહુ જ, બહુ બધા માણસો આવ્યા છે, બહુ દૂરથી આવ્યા છે અને બધાના દર્શન સારી રીતે થયા છે મેનેજમેન્ટના.
આજે શ્રાવણ માસનો જ્યારે ચોથો સોમવાર હોય અને આજ હરેક રાજ્યમાંથી દર્શનાર્થી જ્યારે સોમનાથ દાદાની પાસે આવતા હોય અને પ્રાર્થના કરતા હોય અને સોમનાથ દાદા માટે બે અર્ક ચડાવવા એ શબ્દરૂપી આજે એન્કર તરીકે, સિંગર તરીકે હું ગાતો હોય તો માત્ર એટલું જ ગાય. હે શૈલ શ્રંગ શ્રમ વિશાલ જટા ઝુંડ ચંદ્ર ભાલ ચંદ્ર કી કિરણમય આજ વિમલ વીજ ગાજે. હે લોચન જન લાલ લાલ ચંદન કી ભોર ભાલ ભપટી સિંદુર ગુલાલ ભટકી સાર સાજે. ચંદન કી તેજમાલ વિસહસ્ર હૃદય ખુશાલ ફટક જાલ રુદ્રમાલ હરદયાલ લાજે. હે ડમ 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 રૂબાજ નાચે નાગ સરસુસાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે જીરે શંકર મહારાજ આજ તાંડવ નાચે. આજ મારો ભોળેનાથ આજ તાંડવ નાચવાનો છે અને સમાચાર મળ્યા છે કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓની પણ આજે હાજરી થવાની હોય. સોમનાથ દાદાને પ્રાર્થના કે હે સોમનાથ દાદા, અમારા જે દર્શને આવ્યા છે એ બધાની રક્ષા કરજો, પણ અમારા સીમાડા સાચવીને મારા ભારતીના નોજવાન છે એવા આર્મીની તમે રક્ષા કરજો અને એમના પરિવારની રક્ષા કરજો, એવી સોમનાથ દાદા પાસે મારી પ્રાર્થના.
है। मैं साउथ इंडियन कर्नाटका से हूँ, रहती हूँ गुजरात में 20 साल से। बहुत अच्छा दर्शन हुआ। आज सावन सोमवार का लास्ट सोमवार था। बहुत अच्छे से दर्शन हुआ, बहुत अच्छे से पूजा हुआ और सब व्यवस्था भी बहुत अच्छी है। बहुत बहुत अच्छा हुआ। जय सोमनाथ। बहुत बहुत बढ़िया, बहुत बहुत सब सपोर्टिव है। पुलिस है, वो स्टाफ ऐसे धक्का मुक्की कुछ नहीं करते, अच्छे से दर्शन करवाते हैं।
સમાચાર જણાવી દે, મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ સોમવારે ભારે ભીડ જોવા મળી રહી છે. સોમનાથ મહાદેવના મંદિરે હજારો ભાવિકો સોમનાથ દાદાના દર્શનાર્થે ઉમટ્યા છે. સુરક્ષા વિભાગ અને ટ્રસ્ટ દ્વારા વિશેષ બંદોબસ્ત ગોઠવાયો છે, જેથી ભાવિક ભક્તોને કોઈ પણ અડચણરૂપ વ્યવસ્થા ના થાય અને ભાવિકો વ્યવસ્થાથી ખુશ છે. કતારમાં શાંતિપૂર્ણ દર્શન કરી રહ્યા છે. સોમનાથ મહાદેવના દર્શનાર્થે ભક્તોનું ભારે ઘોડાપુર ઉમટ્યું છે, જેથી કારણ કે શ્રાવણનો અંતિમ સોમવાર હોવાથી ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. ત્યારે આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. ચેતનજી, આજના અંતિમ શ્રાવણ સોમવાર અંદાજે કેટલા ભાવિકો ઉમટ્યા છે?
વાત કરવામાં આવે તો આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે, જેને લઈ અને સોમનાથમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી જ ભક્તો માટે સોમનાથના દ્વાર ખોલી દેવામાં આવ્યા છે અને આજે વહેલી સવારથી જ હજારોની તાદાદમાં ભાવિકો સોમનાથ દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. સાથે આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર હોય, જેને લઈ અને સોમનાથ દાદા નગર ચર્ચાએ નીકળતા હોય તે રીતે સોમનાથ દાદા લોકોને દર્શન આપવા માટે મંદિરની બહાર આવતા હોય. સાથે આજે વિશેષ પાક પૂજા પણ કરવામાં આવતી હોય છે સોમનાથ દાદાની. અને આજે શ્રાવણ માસના અંતિમ સોમવારને લઈને સોમનાથ દાદાના અલગ અલગ શૃંગારો કરવામાં આવી રહ્યા છે. સાથે આજે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આજે સોમનાથ દાદાને શીશ ઝુકાવવા સોમનાથ આવી રહ્યા છે.
જી, આ ત્યાં ટ્રસ્ટ દ્વારા શું ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને કતારમાં લાગેલા લોકોની લાઈનમાં કોઈ બેદરકારી સામે આવી છે ખરી અત્યાર સુધી?
ના, જે સ્થાનિક તંત્ર અને સોમનાથ ટ્રસ્ટ દ્વારા લોકોને કોઈ દર્શન માટે અવગડતા ન પડે તેના માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો કતારબંધ લાઇનમાં આરામથી દર્શન કરી શકે તે માટે તમામ સવલતો સોમનાથ ટ્રસ્ટ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. લોકોને ફ્રી ઓફ મોબાઈલ રાખવા માટેની સુવિધા, ફ્રી ઓફ સામાન રાખવા માટેની સુવિધા, તમામ સુવિધા સોમનાથ ટ્રસ્ટ અને સ્થાનિક તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ લોકો આરામથી દર્શન કરી શકે તે માટે પણ સોમનાથ ટ્રસ્ટ, સ્થાનિક વહીવટી તંત્ર અને પોલીસ સ્ટાફ દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે.
જી, ધન્યવાદ માહિતી બદલ.